જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ મિત્રો. તો કેમ છે બધા મજામાં? તો આપણે આજ જવાનું છે ગાયનું દૂધ લેવા ડેરીએ. ચાલો, તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા હતા, કપડાં બદલા લીધા, પછી આપણે નીકળી ગયા ડેરીએથી દૂધ લઈને ઘર બાજુ. ચાલો ઘરે.
અચ્છા.
પછી આવી ગયા આપણે, દૂધ મૂકીને આવ્યા હતા આપણે જાપે અહીં દુકાને. તો આ જતા ભીખુ મામા ને બધા બાફા મારા, આ જતા રાજસી મામા. પછી હવે આવી ગયા હતા આપણે અહીંયા વાડીમાં છાશ લેવા માટે કૂટી લઈને. પછી આપણે છાશનું કેનિયું લીધું અને પછી આપણે ઘરે આવીને આ છાશનું કેનિયું આપી દીધું ને આપણે કર્યો તો જુગાડ, કેનિયું હલે નહીં એના માટે. તો આ પાણકા રાખ્યા હતા ને આ પાણકાના હવે કરી દઈ ઘા, એક ગયા. પછી આપણે બપોરે આવ્યા કરણને ઘરે મૂકવા, તો કરણને હવે ઘરે મૂકી દીધો છે અને બપોર થઈ ગયા ને આપણે એટલે કંઈક ફરાર કર્યો અને હવે નીંદર બહુ આવે તો ચાલો મિત્રો સૂઈ જાય.
A few moments later.
તો મિત્રો ઉઠી ગયા રૂંઢે અને હવે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા. આપણે જવાનું હતું શ્રીફળ લેવા માટે, તો ચાલો શ્રીફળ લેતા આવીએ. તો મિત્રો મામાને ઘરે છે માતાજી, તો મામાને માતાજી તેડે છે તો તેને શ્રીફળની જરૂર પડશે. પછી આપણે આવ્યા હતા પાછા વાડીએ અને અહીં ફૂલ ટાઢો ટાઢો પવન હાલે છે. આપણે સવારે જે છાશનું કેનિયું લઈ ગયા હતા એ કેનિયું દેવા આવ્યા હતા. જોતા ઠંડો ઠંડો પવન આવે મિત્રો અહીંયા, વાતો પૂરીઓ. પછી આપણે પીઠળમાના મંદિરે જરાક ઊભા રહ્યા અને દર્શન કર્યા અને પછી આપણે આવી ગયા ઘરે. તો ઘરે આવીને અહીંયા ગરમી બહુ થતી હતી મિત્રો આજે. પછી આપણા મિત્ર આવ્યા હતા આપણે બાજુમાં, તો ચાલો એની પાસે જઈએ. આ છે આપણા દીપભાઈ ગોસાઈ ને હવે આપણે અહીંયા બેઠા છીએ રાજા દ્વારકાધીશ વિલાસમાં.
ઓનર છે રાજા દ્વારકાધીશના. આ ભાઈ ઓનર છે રાજા દ્વારકાધીશના.
અમે અહીંયા માવો ખાવા આવ્યા છીએ.
અને અમે અહીંયા માવો ખાવા આવ્યા છીએ અત્યારે.
બાબુ પાર્સલ વાળો માવો ખાશું.
અને અશ્વિનભાઈ નો રાજા દ્વારકાધીશ નો એનો લોગો છે અને નામ છે મોરુભાઈ નું, અને નામ છે મોરુભાઈ નું ભાઈ.
મિત્રો વાગી ગયા છે સાંજના બાર અને આજે હતું રાત્રિનું જાગરણ અને હવે આપણે જમીને ફૂલ રેડી હઈ અને આપણે બેઠા હતા અહીંયા ટાઢા બહારના. અને આ વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. મળીએ બીજા વિડીયોમાં. બાય.